જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પરી કિચન બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. કિચન ટિપ્સ: ઘણી વખતે આપણે શાક બનાવતા હોય છે તો ઘણાને શાક ખારું બની જતું હોય છે, શાકમાં મીઠું વધારે પડી જતું હોય છે. તો ત્રણ ટિપ્સ હું આપું છું. આ ટિપ્સ અજમાવજો એટલે શાક તમારું ખારું નહીં બને. પહેલી ટિપ્સ, જ્યારે તમારું શાક ખારું લાગે તો ઘઉંનો લોટ હોય એમાં પાણી નાખીને નાની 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 ગોળીઓ બનાવવાની ત્રણ ચાર, અને પછી એ ગોળી શાકમાં નાખી દેવાની અને ઢાંકી દેવાનું. શાક બની જાય પછી એ ગોળી તમે કાઢી શકો છો, તો શાકની જે ખારાશ છે ઓછી થઈ જશે અને ખારું નહીં લાગે. કાં તો કાચું, બીજી ટિપ્સ છે, કાચું બટેકું સમારીને અડધું એ અંદર નાખી દેવાનું, શાક બની જાય પછી જ એ કાઢી દેવાનું. ત્રીજી ટિપ્સ, ઘરમાં જો જુવારનો લોટ પડ્યો હોય તો પાણીથી એનો લોટ બાંધીને નાની નાની ત્રણ ચાર ગોળીઓ વાળીને અંદર નાખી દેવાનું, પછી શાક ઢાંકી દેવાનું અને શાક બની જાય પછી એ ગોળીઓ કાઢી દેવાની, તો પણ તમને શાક ખારું નહીં લાગે. ટિપ્સ સારી લાગે તો મારી ચેનલ યુટ્યુબ પર જોજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.